આ રીતની રીંગો, જે હેર રિંગ કહીએ છીએ આપણે, આપણા ઘરમાં બહુ બધી હોય છે અને ના હોય તો પણ આ વસ્તુ બનાવવા માટે તમે બહારથી એકદમ સસ્તા ભાવમાં રીંગો લઈ શકો છો. અને જે રખડતી હોય, નકામી હોય, એની આઈડિયા જબરદસ્ત આ વિડીયોમાં આપણે જોઈશું. એવી જ રીતે આવી બંગડીઓ પણ આપણા ઘરમાં હોય જ છે, તમે જોઈ શકો છો. તો એમાં શું કરવાનું છે, કલરફુલ કોઈ પણ એક કલરનું બનાવવું હોય તો એક કલરનું પણ બનાવી શકો અને આ રીતે અલગ અલગ જે રીંગો હોય છે એને બંગડીમાં આ રીતે બસ પહેરાવી દેવાની છે. અને પહેરાવી અને તમારે જેટલા પીસીસ આના બનાવવો હોય એના બનાવી શકો છો. અને પછી ઉપર તમારી પાસે જે પણ સ્ટોન હોય કે મિરર હોય એ લગાવી શકો છો. તો આવી રીતે મેં 9 જેટલી બંગડીઓ છે આ રીતે લપેટી લીધી છે. અને હવે શું કર્યું, તમારે રફલી પહેલાં ડિઝાઇન બનાવી લેવાની છે કે કેવી રીતે તમારે આને ગોઠવવાનું છે. પછી તમારે સોય દોરાની હેલ્પથી આવી રીતે બધાને એટેચ કરી દેવાના છે. અહીંયા હાથેથી પણ સોય દોરાથી કરી શકો છો, નહીતર શું થાય કે હોટ ગ્લુથી પણ ચોંટાડી શકો. નહીતર હોટ ગ્લુથી ચોંટાડીએ તો શું થાય કે બહુ પછી એમ થાય કે તૂટી જાય, એટલા માટે. પછી આ રીતની ટેસલ મેં આ હોટ ગ્લુથી લગાવી લીધી છે અને પછી આ રીતના જે મિરર છે એ લગાવી લીધા છે. મિરર ના હોય તો કોઈ પણ સ્ટોન વગેરે હોય કે લેસ હોય તો પણ તમે લગાવી શકો છો. અને આ રીતે આપણું એક સરસ મજાનું હોમ ડેકર પીસ બનીને રેડી થઈ ગયું છે. અને આ બંગડીમાં મિડલમાં પણ તમે કોઈ પણ કલરનું જે કાપડ હોય કે પછી ક્રાફ્ટ પેપર હોય એ પણ મિડલમાં લગાવી શકો છો. તો આઈડિયા કેવો લાગ્યો જરૂર કહેજો, કેમ કે આવી બધી બહુ બધી વસ્તુ આપણા ઘરમાં પડી જ હોય છે. તેવી જ રીતે હેર બેન્ડનો બીજો યુઝ છે કે ક્યારેક ક્યારેક શું થાય કે આ પ્રકારની રીંગો છે મોટી થઈ જતી હોય છે, તો આ રીતની વધારાની જે ફરસાણ પડ્યું હોય, એટલે કે નમકીનના આ રીતના પાઉચ હોય કે પછી કોઈ પણ દાળ વગેરે કાઢ્યું હોય અને થોડુંક બાકી રહી ગયું હોય, તો એમાં પણ તમે એ વસ્તુને એરટાઈટ રાખવા માટે અને પાઉચને તમે સારી સારી રીતે પેક કરવા માટે આ રીતની હેર રિંગનો યુઝ કરી શકો છો. તો શું થાય કે જે પણ વસ્તુ પડી હોય એનો જ યુઝ કરી અને આપણે ઘરને ગોઠવણી કરીએ કે ઘરને સજાવીએ તો આપણને બહુ સારું લાગતું હોય છે. કેમ કે વસ્તુ ફેંકી દેવી મારા ખ્યાલથી કોઈને પણ ગમતી નથી. એવી જ રીતે આ રીતનો ચૂડલો આપણે બનાવીએ તો બહુ બધી વાર લાગતી હોય છે. તો ક્યારેક ક્યારેક ફંક્શનમાં જઈએ, એક તો મોડું થઈ ગયું હોય અને ઉપરથી આ રીતનું કોઈ પણ વસ્તુ ચૂડલો વગેરે બનાવવાનું થાય, તો તમારે શું કરવાનું છે, પહેલેથી જ આ રીતનો કોઈ પણ મેચિંગ ચૂડલો બનાવી અને હેર બેન્ડથી એને આ રીતે, જે રીતે વિડીયોમાં હું બતાવું છું ને એ રીતે તમારે એને સિક્યોર કરી લેવાનો છે. એક બાજુથી ખેંચશો એટલે સરસ મજાનું એક સિક્યોર થઈ જશે, બધી જ બંગડીઓ સરસ સચવાઈ જશે અને એક સાથે ગમે ત્યાં રહેશે અને નીકળશે પણ નહીં. તેવી જ રીતે તમે જોઈ શકો છો કે ક્યારેક ક્યારેક શું થાય, એક જ પ્લગમાં બે ત્રણ વસ્તુ આપણી રાખેલી હોય તો એના વાયર મિક્સ એન્ડ મેચ થઈ જતા હોય અને એવો મેસી લુક થઈ જતો હોય તો આપણને પણ મજા ના આવે. તો શું થાય કે વધારાનું જે વાયર છે ને એને તમારે આ રીતે છે હેર બેન્ડથી સિક્યોર કરી લેવાનું છે અને જેટલું જોઈતું હોય એટલું જ તમારે પ્લગ બાજુથી ખુલ્લું રાખવાનું છે. તો શું થાય કે પાછળ આપણે ક્લિનિંગ કરતા ટાઈમે પણ સારું લાગે અને ખરાબ પણ ના લાગે. તો આ રીતે I hope કે તમને આ હેરબેન્ડના જે યુઝિસ છે એ સારા લાગતા હશે. તેવી જ રીતે કોઈ પણ આ પ્રકારનું પ્લેન ટી શર્ટ હોય ને તો એમાં તમે હેરબેન્ડથી સરસ મજાનું જે છે પેટર્ન બનાવી શકો છો. બસ આ રીતની હેરબેન્ડને ચાર પાંચ જેટલું તમારે જોઈતી હોય એ પ્રમાણે તમારે મિડલમાંથી એને કટ કરી લેવાની છે. કટ કર્યા પછી થોડીક એવી તમારે એને ખેંચવાની છે. ખેંચશો એટલે દોરી જેવું થઈ જશે. જે રીતે આપણે દોરી બનાવીએ એ રીતની દોરી જેવું થઈ જશે. અને પછી તમારી ક્રિએટિવિટી પ્રમાણે તમારે કેવી રીતે આમાં ચોંટાડવું છે એ તમારી ઉપર છે. હું તો આ રીતે ફ્લાવર જેવું બનાવી દઈશ અને હોટ ગ્લુથી યા ફિર જે છે સોય દોરાથી એને સરસ મજાનું સીવી લઈશ. તો શું થશે, નીકળશે પણ નહીં અને ઉપરથી જે આપણું પ્લેન ટી શર્ટ છે એ પણ સરસ લુકમાં કન્વર્ટ થઈ જશે. તો આ પ્લેન ટી શર્ટને તમે કેવી રીતે એટ્રેક્ટિવ બનાવી શકો એના તો બહુ બધા આઈડિયા છે, પણ હું અહીંયા હેર રિંગના તમને આઈડિયા બતાવું છું તો મને થયું કે આ આઈડિયા પણ બતાવી દઉં અને સાઈડ સાઈડમાં તમે મોતી પણ લગાવી શકો છો. તેવી જ રીતે નેક્સ્ટ યુઝ આ રીતે થઈ શકે છે કે અત્યારે તો શું થાય કે ઉપર મોતીવાળી હેર રિંગ આવતી હોય અને સ્ટોનવાળી પણ હેર રિંગ આવતી હોય, તો તમારે કશું જ કરવાનું નથી. બસ આ રીતે એ પ્રકારની એટ્રેક્ટિવ હેર રિંગ પહેરી લ્યો હાથમાં તો એક સરસ મજાનું બ્રેસલેટ બનીને તૈયાર થઈ જાય. કેમ કે આપણી છોકરીઓને રોજ કંઈક નવું નવું જોતું હોય તો પછી તમારે પણ નવું નવું કાઢવા માટે કંઈક તો કરવું પડે, એટલે આ રીતના જુગાડ પણ તમે કરી શકો છો. પછી હું શું કરીશ કે આવી રીતે જે આપણે પહેલાં બંગડીને પરોવી હતી એવી જ રીતે તમારે રિંગ પહેરાઈ લેવાની છે અને એક સરસ મજાની, જો તમારી એકદમ બંગડી સારી ન હોય તો એનો લુક એકદમ ચેન્જ થઈ જશે. અને આવી રીતે તમારા કોઈક પણ કપડાં હોય એનું મેચિંગ હેર રિંગ લઈ લ્યો અને પછી બંગડીને પહેરાવી દો તો પણ શું થાય કે બંગડી તમારા જે કપડાં છે એને મેચિંગ થઈ જશે. પછી મોટી હેરપિન હોય ને હેર રિંગ, તો એને આ રીતે પહેરાવી, ઉપર કોઈ સ્ટોન લગાવી, કુંદન લગાવી કે કોઈ મોતી લગાવી કે મિરર લગાવીને સજાવી શકો છો. અને આ રીતના આઈડિયાઝ છે એ જે નવરાત્રિ હોય ત્યારે બહુ જ કામના હોય છે. હવે જો આ રીતની હેર રિંગ હોય ને તો એને ડબલ ફોલ્ડ કરી અને આવી રીતે પાછું ફોલ્ડ કરી લેવાનું છે અને જો આ રીતની પેટર્ન બની જશે. પછી નીચેથી ચારેય ભાગને આપણે દોરાથી સીવી લેવાનું છે અને આવા આપણે ચાર પાંચ બનાવવાના છે, સાથે સીવી લેવાના છે અને મિડલમાં તમારે કોઈ મોતી કે મિરર લગાવી દેવાનું છે અને નીચે તમારે પાછી એક રિંગ એટેચ કરી દેવાની છે, તો સરસ મજાનું એક બો જેવું બની જશે. પણ મારે શું થયું કે જે મેં બનાવ્યું હતું, શૂટ કર્યું હતું, એ બધું ડિલીટ થઈ ગયું, એટલે પાછળનો વિડીયો હું તમને બતાવી ના શકી. તો આ રીતે હું તમને સમજાવી દઉં છું કે તમારે આ રીતે બનાવવાનું છે, જેથી કરીને સરસ મજાની હેર રિંગ બની જશે. જો I hope કે આ વિડીયો તમને ગમ્યો હશે.